Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટાના જાળ ગામે ઘઉંમાં આગ લાગતા 6.5 લાખ રૂપિયાની નુકસાની થતા ખેડૂતો પાયમાલ થયા. ખેડૂતોને અત્યારે ઘઉં પાકી ગયા હોય અને લણવાની શરૂઆત થઈ રહી હોય ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના જાળ ગામે પણ ખેડૂતોમાં ઘઉંના ઉત્પાદનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, પરંતુ આ ઉત્સાહ જાણે ક્ષણભંગુર હોય એમ ખેડૂતોને હતાશા મળી. ઉપલેટા તાલુકાના જાળ ગામે લખમણભાઈ હરસુરભાઈ હુંબલ તથા તેમના ભાઈ ગોવિંદભાઈ હરસુરભાઈ હુંબલ તેમજ કાનાભાઈ દેવાયતભાઈ હુંબલ નામના ખેડૂતોએ પણ અન્ય ખેડૂતોની જેમ હોંશે હોંશે ઘઉંના વાવેતર કરેલ હોય, આવતીકાલે ઘઉંની લણણી કરવાની હોય જેને લઈને હાર્વેસ્ટર મશીન આવવાનું હતું, પરંતુ કુદરત જગતના તાતને ખુશી આપવા ઈચ્છતો ન હોય તેમ ઊભા ખેતરોમાં વીજ થાંભલાના ટીસીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા લખમણભાઈ હરસુરભાઈના 14 વીઘાના 1,80,000ના ઘઉં સળગી ઉઠ્યા હતા. બાજુમાં તેમના ભાઈ ગોવિંદભાઈ હુંબલનું 10 વીઘાનું ખેતર આવેલ હોય તેને પણ લપેટમાં લઈ લેતા 2 લાખની નુકસાની થવા પામી હતી. જ્યારે ભારે પવનના કારણે ત્રીજું ખેતર કાનાભાઈનું 9 વીઘાનું આવેલું હોય તે પણ આગની લપેટમાં આવતા તેમને 1,80,000ની નુકસાની થઈ હતી. આ શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા કુલ 33 વીઘામાં 6.60 લાખ કરતાં વધારે નુકસાની થવા પામી હતી. ગત વર્ષે પણ ટીસીમાં સ્પાર્ક થતા તણખા જર્યા હતા, પરંતુ ઘઉં લીલા હોય અને પાણીના પિયત કરેલ હોવાથી જમીન ભીની હતી, તેથી ગત વર્ષે પણ નુકસાની થતા અટકી હતી. ત્યારે પણ તંત્રને રજૂઆત કરેલી હોય જે તંત્ર દ્વારા ધ્યાન ન આપતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ખેડૂતો દ્વારા ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી વીજ તંત્ર સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ જડુ વિપુલભાઈ કૈણાભાઈ છે. મારું ગામ જાળ છે, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. અમારા ઘઉં 33 વીઘાના બળી ગયેલ છે. જીઈબીના કારણે જે તારને પાર્કિંગ થયું હતું એને હિસાબે અમારે નુકસાની 6.5 લાખ રૂપિયાની છે. અમારે ધિરાણ ભરવાનું પણ બાકી છે. અમારે આખા વર્ષની પેદાશ આ ઘઉં ઉપર હતી, તે ઘઉં બળી ગયેલ છે. તો અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક આ ધોરણ નિર્ણય લઈ અને અમારી સહાય ચૂકતી કરવા આપ સાહેબને નમ્ર વિનંતી છે.
અગાઉ જાણ કરેલી હતી?
અગાઉ જાણ કરેલી હતી. ગઈ સાલ અમારે આ જ ફોલ્ટ થયો હતો, પણ તે દિવસે ઘઉં લીલા હતા એને હિસાબે રહી ગયું હતું. અને આના આ છ અગાઉ પણ પેલા બાજુના ખેતરમાં 17 વીઘાના ઘઉં આવી જ રીતના બળી ગયેલ હતા અને સરકારશ્રીએ કોર્ટમાંથી જીઈબીએ 11,000 રૂપિયો મામૂલી રકમ અમને ચૂકવેલ હતી, પણ અમે એનો અસ્વીકાર કરી આગળની કોર્ટમાં ગયેલા સહી.
આ તમારી શું માંગ છે?
અમારી એટલી જ માંગ છે કે તાત્કાલિક આનો નિર્ણય લઈ અને સહાય તાત્કાલિક ચૂકવવાની છે.
કેટલા વીઘાના ઘઉં?
કેટલી નુકસાની અંદાજે?
33 વીઘાના ઘઉં છે ને 6.5 લાખ રૂપિયાની નુકસાની છે અમારે.
મારું નામ હુંબલ મોનિલ રામભાઈ, ગામ જાળ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આજે અમારા 32 વીઘાના ઘઉં સળગી ગયેલા છે અને તારના પાર્કના હિસાબે 32 વીઘાના ઘઉં સળગી ગયા છે અને પીજીવીસીએલની લાપરવાહીના હિસાબે જ અમારા આજે 32 વીઘાના ઘઉં સળગ્યા છે. અને આજથી આગલા વર્ષે પણ આવી જ રીતનો પ્રોબ્લેમ થયો હતો કે પાર્ક થયું હતું પણ ઘઉં લીલા હતા એટલે ઘઉં સળગા નહીં અને ઓણ ઘઉં એકદમ સુકાઈ ગયા હતા. અમારે 2-3 દિવસ કેડે કાઢવા હતા ત્યાં આવી રીતનું આજ પાર્ક થયું અને તાર એકદમ ઢીલા હતા અને લાઈન તમે જોઈ શકો છો એકદમ તાર ઢીલા છે, કોઈ પણ જાતની એની લાઈન ક્લિયર કરેલ નથી. અને એને રજૂઆત પણ કરેલી હતી કે ભાઈ તમે આવી રીતનું આ લાઈનને ક્લિયર કરો તો વધારે સારું, કારણ કે ખેતરની વચમાં પણ છે. અમે એને રજૂઆત કરેલી હતી કે આને શેઢા ભેગી લઈ લ્યો તો આ કોઈ જાતની તકલીફ ના થાય, ખેતરમાં હોય તો આપણે ઘઉંને સળગવાની અકસ્માત થાય એટલે એના માટે પીજીવીસીએલને અમારે એવી 7.5 લાખ રૂપિયાની 6.5થી 7 લાખ રૂપિયાની નુકસાની છે અને અમારે ધિરાણ ભરવાનું છે, લોનું છે, લોનુના હપ્તા ભરવાના છે. તો હવે એનું અમારે શું કરવું? આ અકસ્માત થયું, આ ઘઉં સળગી ગયા, 32 વીઘાના ઘઉં સળગી ગયા, હવે અમારે એનું શું કરવાનું કયો?
હવે શું માંગ છે તમારી?
અમારી બસ એ જ માંગ છે કે અમને વહેલી તકે સહાય કરવામાં આવે અને આ જે આ ખેતરની વચ્ચે આ જે ખેડૂતની ખેતરની વચ્ચે જે લાઈન છે એ લાઈનને ક્લિયર કરી અને શેઢા ભેગી જવા દે, જેથી કરીને આગળ પણ આ લાઈન નડે નહીં અને શોર્ટ સર્કિટ ના થાય.
નમસ્કાર, મારું નામ એમ કે ચોટલિયા, ડેપ્યુટી એન્જિનિયર, ભાયાવદર સબ ડિવિઝન. આજરોજ આશરે 2 વાગ્યાની આસપાસ મને ઝાર ગામમાં ઘઉં સળગવા અંગેની કમ્પ્લેન મળેલી, જેના અનુસંધાને અમે 3, 3:30 વાગ્યાની આસપાસ ત્યાં પહોંચેલા અને સ્થળ વિઝિટ કરેલી, બરાબર. અને ત્યાં જોયેલું કે જે ગેંગ સ્વિચ હતી એ ગેંગ સ્વિચમાં સ્પાર્ક થવાથી ત્યાં તણખો જરવાથી ઘઉં બળેલા છે. અને વધુ આગળ તપાસ કરતાં જાણવા મળેલ છે કે 2-3 ટીસી આગળ છે તે ટ્રાન્સફોર્મર ઉપર ચંદનગો ચડી ગયેલી અને ચંદનગો ચડેલી હોવાથી ત્યાં તેની કિક છે એ સ્વિચ પર આવેલી અને એના હિસાબે આ આખો બનાવ બનવા પામેલ છે. અને આ બાબતે અમે જરૂરી રોજકામ કરેલું છે અને કંપની તરફથી જે વળતર મળવાપાત્ર હશે તે ખેડૂતોને મળશે.
સાહેબ, આને પછી અગાઉથી આના લોકો અવારનવાર રજૂઆતો કરેલી છે કે ભાઈ વીજ પોલ છે જે બદલાવવામાં આવે. ગયા વર્ષે પણ સ્પાર્ક થયેલું હતું ત્યારે રહી ગયું, કારણ કે લીલા ઘઉં હતા, તો ત્યારે પણ નુકસાન થતાં અટકી છે. તો આના વિશે તમે શું પગલાં લેશો?
ના, ચોક્કસથી આ બાબતે જે કોઈ પગલાં લેવા પડતા હશે એ અત્રેની કચેરીથી અમે લઈશું અને જે જરૂરી મેન્ટેનન્સ કરાવવું પડે એવું હશે તે મેન્ટેનન્સ કરાવશું.
અને સર, આજે અત્યારે આટલાની નુકસાની થઈ છે, એ લોકોને 6.5, 7 લાખની નુકસાની થઈ. હવે આપણે તંત્ર કામગીરી આપણે કરતું નથી, કેટલા સમયથી આ લોકો રજૂઆત કરે છે છતાં પણ કોઈ કામગીરી નથી થતી, તો એનું કારણ શું છે? તો ખેડૂતો શું કામે અત્યારે પાયમાલ થઈ રહ્યા છે, એ લોકોને નુકસાની જ વેઠવાનો વારો આવે છે.
ના, આ બાબતે કોઈ એવી રજૂઆત મળેલી નથી, પણ આમ છતાંય સર્વે કરાવી અને જે કંઈ એમાં મેન્ટેનન્સ કરવાની જરૂર પડશે તે અમે જરૂર પૂરું કરાવશું.
ખેડૂતોનો આક્ષેપ છે કે વીજ લાઈન છે, જે પોલ છે ખેતરોમાં રાખેલા છે, જે શેઢા ઉપર રાખવામાં આવે તો જેથી લોકોને જે દર વખતે નુકસાન થાય, નુકસાન ના થઈ શકે.
એ જે જૂની વીજ લાઈનો છે એ ખેડૂતોના ખેતરમાંથી જાય છે એ હકીકત છે, પણ તે પોલ શિફ્ટિંગ કરવા માટે ખેડૂતે ગ્રાહકે પોતે અરજી કરવી પડતી હોય છે અને એનું જરૂરી જે કંઈ એસ્ટિમેટ આવે એ ભરપાઈ કરી અને એ ભરપાઈ કર્યા બાદ એની લાઈન અમે ફેરવી શકીએ છીએ.
આ ખેડૂતોને જે નુકસાન થવા પામ્યું છે સર, તો એના માટે સહાય ચૂકવવા માટે કયા પ્રકારનું કેવી રીતે શું આયોજન તમે?
એના માટે અમે જે કંઈ જરૂરી રોજકામ કરશું અને એ માટેનું અમે જે અમારી પોલિસી છે ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની ઇન્સ્યોરન્સ છે એમાં આગળ ફોરવર્ડ કરશું અને ત્યાંથી જે કંઈ ખેડૂતને મળવા પાત્ર છે
કારણ કે અગાઉ પણ જે 17 વીઘાનો જે ઓલું કરેલું છે, 17 વીઘામાં જે ઓલી થયેલું હતું, પેલા આગ લાગેલી હતી, ત્યારે માત્ર 11,000 ચૂકવવામાં આવેલા હતા, ત્યારે આ સ્વીકાર કરેલો ખેડૂતોએ, તો
એ જે તે ટાઈમે જે કંપનીના નિયમ મુજબ એને મળવાપાત્ર હોય તે એને ચૂકવેલું હશે.
કારણ કે એનો ખર્ચો પણ ન નીકળે.